ચારસો ગાયો માટે આ સિરેમિકના દાતાઓ ઘણા બધા એવા છે, એ મને એમ કહ્યું કે નામ જાહેર ન કરતા, અને ભૂકાના એકડો ને બે મીંડા સો ફેરા, આ એની રકમ કેટલી થાય એવાય આપવાવાળા છે.
હા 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 બરાબર. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ગોર ખીજડીયાની આ પાવન ધરા ઉપર જે અલખધણી ગૌશાળા આવેલી છે ત્યાં પણ સ્પેશિયલ ભજનના અને ભોજનના અલગ અલગ કાર્યક્રમોનું વિશેષ આયોજન આ અષાઢી બીજે કરવામાં આવતું હોય છે. આપણે આ ગૌશાળા વિશે, અહીંયા થતા કાર્યક્રમો વિશે, આ બધા વિશે વાતચીત કરવા માટે આપણી સાથે સાહેબ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું ને તમારું નામ કહેજો.
મારું નામ છે સવજીભાઈ બચુભાઈ કુંડારિયા, ગામ નીચી માંડલ, અને આ ગૌશાળા સાથે તેર વર્ષથી આ જોડાયેલો છું.
બરાબર. ઓહો, દહકા ઉપર થઈ ગયું એમ ને?
હા હા, આ બધા ધંધાવાળા છે, પણ સમય આપી અને આ અલખધણી ગૌશાળામાં સંપૂર્ણ સેવા આપે છે.
હા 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 હમ હમ એમની આ ગૌશાળાને કેટલા વર્ષ થયા છે?
આ ગૌશાળાને, અલખધણી ગૌશાળાને તેર વર્ષ પૂરા થયા અને આ ચૌદમું વર્ષ હાલે. હા
એમની આ કેટલા એરિયામાં આખી ગૌશાળા આવેલી, શું કઈ છે?
હા, આપણો એરિયા છે સાતથી આઠ વીઘા અને ટોટલ નાની મોટી વાછડીઓ ગાયું થઈને ચારસો જીવ નાના મોટા છે.
હા હા
ચારસો ગાયો માટે આ સિરેમિકના દાતાઓ ઘણા બધા એવા છે, એ મને એમ કહ્યું કે નામ જાહેર ન કરતા, અને ભૂકાના એકડો ને બે મીંડા સો ફેરા, આ એની રકમ કેટલી થાય એવાય આપવાવાળા છે.
હા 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 બરાબર. હા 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 બરાબર બરાબર.
પાણીની વ્યવસ્થા જોઈએ તો મીઠું પાણી આવે છે, અહીંયા બે અવેડા રાખ્યા છે, ગાયો માટે પાણી પી શકે.
હમ હમ હા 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 હા
અને તમે જુઓ છો આ શેડની અંદર ચોમાસાનો વરસાદ આવે તો પણ એક ગાય પલળે નહીં અને ખાતામાંથી હવા આવે અને શાંતિથી ગવતરી બેસી શકે, નીણ ખાઈ શકે એવી સુવિધા છે.
હમ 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 બેસી શકે.
આપણે દર બીજે દર બીજ સુદ બીજ રામદેવજીની આવે ત્યારે સવારથી સાંજ સુધી ધૂનનો કાર્યક્રમ હોય, અને આપણે આ પરંપરા બાપાની હયાતી હતી ત્યારથી ચાલુ છે.
હા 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 બરાબર. વાહ.
સાંજે આપણે સાતસોથી આઠસો માણાનું રસોડું છે, આવી રીતે મોજ કરવાની છે.
હમ હમ હમ
સવારથી સાંજ સુધીનો આપણો કાર્યક્રમ, ત્યારે બધા હરિભક્તો આવે અને શ્રીરામ જયરામની ધૂન બોલે, બપોરે ભોજન અને સાંજે પાંચ વાગે થાળ આરતી થાય પછી છૂટા.
હા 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 બરાબર.
બાપાની નેમ હતી કે પાંચ ગામના દરેક સભ્યો એમ માને કે આ આપણી ગૌશાળા, એટલે બધાયના સહયોગથી આ પાંચ ગામ.
હા હા આપણી ગૌશાળા. હમ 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 હમ
અને અત્યારે તો આ ગૌશાળામાં સ્વયંસેવકો લગભગ આપણે પચીસ ત્રીસ ગામ, એમાંથી બધાય સ્વયંસેવકો ભાવથી આવે છે, એને કાંઈ બીજી અપેક્ષા નથી.
ઓહો, બરાબર.
આ ગૌશાળામાં સેવા કરવા આવે અને નાનું મોટું યોગદાન પણ આવે છે.
હા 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 બરાબર. અને સેવા એ જ પરમો ધર્મને સાકાર કરીને અહીંયા અમારા બેકગ્રાઉન્ડમાં જે આ તાજી માજી ગાયો છે એમનું તેજ જ બતાવે છે કે કેટલા હૃદયના ઉમળકાથી અને દિલના ભાવથી અહીંયા સેવા થતી હશે, બરાબર ને?
હાજી હાજી, હાજી હાજી હાજી.
ઓકે, તો આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. આપનો પણ સાહેબ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
Thank you, thank you.
આજે ખાસ આપણે ગોર ખીજડીયા ગામમાં આવેલી અલખધણી ગૌશાળાની વિશેષ મુલાકાત લીધી હતી.